Indian Red Cross Society Gujarat State બ્રાન્ચના ચેરમેન અજયભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ ગુજરાતના અઠ્ઠાવીસ જિલ્લાના શાખા અને સિત્તાવીસ તાલુકાની રેડક્રોસ શાખાના પ્રતિનિધિઓને અમદાવાદ ગુજરાત સરકારના Mental Health Program Officer Doctor Ajaybhai ચૌહાણના સહયોગથી Doctor Jayanti Ravi I A S, Additional Chief Secretary, Gujarat રાજ્ય, ગાંધીનગરની પ્રેરક ઉપસ્થિતિમાં અનુભવી ફેકલ્ટીએ મેન્ટલ હેલ્થ વિષય પર દર્દીઓને ડાયગ્નોઝ કરાવી લઈ સ્વસ્થ થવા સુધીનું પર્સનલ કાઉન્સેલિંગ કઈ રીતે કરી શકાય તે માટે એકસો ને સત્તર જેટલા મેન્ટલ હેલ્થ હીરો તરીકે કાઉન્સેલિંગ કરવા તાલીમ આપવામાં આવી હતી, જેમાં ગીર સોમનાથ રેડ ક્રોસના જોઈન્ટ સેક્રેટરી અનીશભાઈ રાજ તથા લેબ ટેકનિશિયન યોગેશભાઈ સોલંકીએ ગીર સોમનાથ શાખાનું પ્રતિનિધિત્વ કરતા તાલીમ મેળવી મેન્ટલ હેલ્થ હીરો તરીકેની પદવી પ્રાપ્ત કરતા ગીર સોમનાથ રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન અતુલભાઈ એમ કાનાબાર સહિતના સર્વે સભ્યોએ રેડ ક્રોસ સોસાયટીનું ગૌરવ વધારવા બદલ બંને હીરોને અભિનંદન પાઠવ્યા હોવાનું સેક્રેટરી ગિરીશભાઈ ઠક્કરની એક અખબારી યાદીમાં જણાવાયું છે. અહેવાલ અનીશભાઈ રાજ, વેરાવળ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી દેવી.